બાકી ગામ સભાની પરમિશન વગર કોઈ પણ આવશે તો હવે ચલાવી લેશું નહીં, પછી ચાહે કોઈ પણ અધિકારી હોય, કારણ કે આપણે ગામ જંગલ જમીન કોની છે? જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. જંગલ જમીન કોની છે? જંગલ જમીન કોની છે? જોહાર બધાને. આ જંગલ કોનું છે? આપણું છે ને? એટલે આપણે તો પહેલેથી જ કહેતા આવેલા છે કે જો જમીન સરકારી હે વો જમીન હમારી હે. એટલે કોઈ પણ અધિકારી, કોઈ પણ ફોરેસ્ટના અધિકારી હોય કે બીજા કોઈ પણ હોય, ગામ સભાની પરમિશન વગર આવે તો એને ગામ સભાની તાકાત બતાવવી પડે અને યુવાનો કરી શકે, કારણ કે આ જે જમીન આપણા બાપ દાદાએ સાચવેલી છે અને આ ફોરેસ્ટના અધિકારીઓ કાલે આવીને એમ કહેતા હોય ને કે આ જંગલ અમારું છે, એ અમને સ્વીકાર્ય નથી. તમને સ્વીકાર્ય છે? કારણ કે આ જંગલ જમીન બચાવવા માટે આપણા ક્રાંતિકારી બિરસા મુંડાએ શહીદી વહોરી હતી. આપણે ક્રાંતિકારી બિરસાના વંશજ છે. આપણે કોઈ દિવસ કોઈને અમે ઝૂકવાનું નથી. આપણે લડી લેવાનું છે અને જીતવાનું છે. જીતીશું ને બધા? હંમેશા જળ જંગલ જમીનની લડાઈ અનંતભાઈ જે હાલના વાંસદા valsad dang લોકસભાના ઉમેદવાર છે એમની સાથે લડ્યા છે. દેવુભાઈને ત્યાં પ્લાન્ટેશનની કામગીરી ચાલુ કરી ત્યારે અનંતભાઈ સાથે ગયા હતા અને પ્લાન્ટેશન અટકાયું. નડગધરી ગામમાં બી એક પ્રશ્ન આવ્યો, ત્યાં પણ તમામ લોકો એક થયા અને એ લોકોએ ગામ સાથે પરામર્શ કરીને કરવું પડ્યું. પણ મારે આ ફોરેસ્ટના અધિકારીને પૂછવું છે કે તમે જે પ્લાન્ટેશન કરવાની વાત કરો છો, આ જંગલ સાચવ્યું પણ આપણે સાચવ્યું ને? તમે અમને વિશ્વાસમાં જ નથી લેતા, અમને સાથે જ નથી રાખતા, તો આ તમારું જંગલ બચવાનું છે? નહીં બચવાનું ને? અને મેં મારી તો ઓપન ચેલેન્જ છે ફોરેસ્ટના અધિકારી, તમે અત્યાર સુધીમાં ધરમપુર તાલુકામાં કેટલી જગ્યાએ જંગલ ઊભું કર્યું છે? કોઈ જગ્યાએ જંગલ ઊભું કરી આપ્યું? આ જંગલ તો આપણે સાચવેલું છે. એ લોકો ફક્ત ને ફક્ત ચોપડે જંગલ બતાવે છે. અમે પુરાવા સાથે પણ રજૂ કરી શકીએ છીએ. એટલે ફોરેસ્ટના અધિકારીઓને બી વિનંતી કે આ જાહેર મંચ પરથી કહી દે છે કે અમારા લોકોને શેરસોની અમે શાંતિથી બેઠા છે, અમને તીર કામટું ઉઠાવવા મજબૂર નહીં કરતા, તો જે દિવસે તીર કામટું ઉચકી લેવું ને તો કોઈના નહીં થવું, બરાબર ને? માટે બધા એક રહેજો. કોઈ પણ અધિકારી આવે, ગામ સભાની પરમિશન વગર આવે તો એને પૂછો, ભાઈ તું પંચાયતની પરમિશન લીધી? નહીં લીધી તો એને ગામની બહાર કાઢો. પછી કોઈ બી હોય, એ ગામ સભાની તાકાત છે, રૂડી ગામ સભાની તાકાત છે અને જજમેન્ટો છે એ જોઈ લેવા કહેજો. બાકી ગામ સભાની પરમિશન વગર કોઈ પણ આવશે તો હવે ચલાવી લેશું નહીં, પછી ચાહે કોઈ પણ અધિકારી હોય, કારણ કે આપણે ગામ સભામાં ઠરાવ કર્યો હોય અને કહેવામાં આવે છે કે ના લોકસભા ના વિધાનસભા, સબસે ઉપર ગામ સભા. તો આવા અધિકારીઓ ગામ સભાની પણ ધોઈને પી જતા હોય ને તો એ લોકોને પણ કોર્ટ સુધી લઈ જવાની તાકાત આપણે રાખવી પડે. એ બંધારણીય અધિકાર છે આપણો, અને બાબા સાહેબે જે અધિકાર આપ્યો છે ને એ લડાઈ પણ લડવી પડે. અને યુવાનોએ સમય આવે બિરસામુંડા અને ભગતસિંહ પણ બનવું પડશે. તૈયાર છો ને? હંમેશા જળ જંગલ જમીન માટે લડ્યા છે. હું તો તમને આજે પણ વિનંતી કરું છું, આ લડાઈ તો આપણી ચાલુ જ રહેશે, પણ આ લડાઈમાં આપણને સહકાર આપવા માટે હંમેશા અનંતભાઈ આવ્યા છે. આવનાર સમયમાં બી આપણી સાથે રહેશે. માટે valsad dang લોકસભામાં ઉમેદવાર તરીકે આવ્યા છે. આ કોઈ મતનું રાજકારણ નથી. તમારે જેને મત આપવાનું તેને આપજો, અમારે એની પણ જરૂર નથી. પણ સાથે તમને એ પણ હું આજે કહી દઉં કે હંમેશા જળ જંગલ જમીન માટે કોણ લડ્યું છે આપણા માટે? અનંતભાઈ લડ્યા છે ને? તો અનંતભાઈ ઉમેદવાર તરીકે આવ્યા છે તો આપણે બધા એમને સહકાર આપવાનો છે. વધુ વાત ન કરતા તમામ લોકો આપણે એક છે. આ લડાઈ આપણે જીતીશું, પણ સાથે રહીને જીતીશું. તમે વેર વિખેર થઈ જશે તો આપણે જીતી શકીશું નહીં. તમે એક રહ્યા તો કોઈના બાપની તાકાત નહીં મળે આપણા ગામમાં આવે. જય આદિવાસી.
કયા ગામનું છે?
તામસડી સર, તામસી ઢાંકોર ગ્રુપ ગ્રામ પંચાયત.
તામસડી. હા હા
આ વન અધિકાર કાયદા મુજબ જે માન્ય દાવા માટે જે કરેલા ને એમાં માંગણી વધારે હતી અને ફાળવી સરકારે ઓછી, એના માટે રિવિઝન અરજીઓ થઈ છે અને બાકીની જે દાવા ફાઇલો છે એ પેન્ડિંગ છે, એની કાર્યવાહી ચાલુ છે અત્યારે.
હા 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 હમ હા, નહીં, એટલે આ આવેદન પત્ર હા હારું છે?
હા, એ એટલા માટે કે એ જે કાર્યવાહી ચાલુ છે એવી જમીનો અને પેન્ડિંગ ફાઇલની જમીનો એમાં વન ખાતું આવીને પ્લાન્ટેશન કરે છે.
હા હા ઓકે.
એમની સાથે વારંવાર ચર્ચા વિમર્શ કરવા છતાં પણ એ માનતું નથી.
હમ હમ
એટલે એમણે આગળ પણ મૌખિક અને લેખિતમાં રજૂઆત એ લોકોને કરી કે તમે અમારી ગ્રામ સભા જોડે ચર્ચા કરો, પણ એ લોકો માનવા તૈયાર નથી.
હમ
પછી અત્યારે બહારથી એ લોકો મજૂરો લાવીને ખાડા ખોદવાનું ચાલુ કર્યું.
હમ
ત્યાર પછી છવ્વીસ તારીખે ગ્રામસભાનો ઠરાવ કર્યો અને એ ગ્રામસભાના ઠરાવમાં સંપૂર્ણ ગ્રામસભાએ એવું નક્કી કર્યું કે જ્યાં સુધી દાવા ફાઇલનો નિકાલ નહીં થાય ત્યાં સુધી વન ખાતું કોઈ પણ પ્રકારની કામગીરી કરશે નહીં.
હમ
અને એમાં ગુજરાત હાઈકોર્ટનો બે હજાર તેરનો ચુકાદો પણ એવું કહે છે અને એમાં જે બે હજાર અગિયારનો સ્ટે ઓર્ડર છે એ પણ એવું કહે છે કે વન ખાતાની દાવાવાળી જમીનમાં જ્યાં સુધી કાર્યવાહી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી ફોરેસ્ટ ખાતું કે અન્ય કોઈ બીજી સંસ્થા એમાં કામગીરી કરશે નહીં.
હમ હમ સારું, ચલો, આ
બરાબર? તો એ ફોરેસ્ટ ખાતાને સૂચના તમે આપો એવી અમારી માંગણી છે, જેથી કરીને પેલું એમની સાથે વધારે અમારું બગડે નહીં.
ઓકે. હમ હમ
એટલે ગયા વખતે પણ નડગદરીમાં એવું થયું હતું, ઘર્ષણ થયું હતું વન ખાતા અને પછી લોકો જોડે, એવું નહીં થાય એના ખાતર તમારી પાસે અમે આવ્યા છે.
ચોક્કસ, પણ એક તમે હવે આ ડીએફઓ સાહેબને મોકલી આપજો.
અને એ તો સાહેબ નકલ આપવાના છે.
હા, નકલ આપી દીધું. ચાલો.
Okay sir, આભાર.
Okay, thank you.